કેમ છો બધા, મજામાં ને? ગુજરાતી ઘરેલું રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું નવી રીતે ભરેલા ભીંડાનું શાક. ભીંડાને ભરવાની જંઝટ વગર માત્ર દસ જ મિનિટમાં તૈયાર થતું આ ભરેલા ભીંડાનું શાક ખાવામાં ખૂબ ટેસ્ટી લાગે છે અને પંજાબી શાકને પણ ભૂલાવી દે તેવું બને છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા આપણે પાંચસો ગ્રામ જેટલા તાજા તાજા કૂણા ભીંડા લીધા છે. ભીંડાને મેં ચોખ્ખા પાણીથી ધોઈને સાફ કરી લીધા હતા. ભીંડાને આવી રીતે ઊભા ચીરા કરી લેવાના. તો આવી રીતે બધા ભીંડાને ચીરા કરી લીધા છે. હવે એક મિક્સર જાર લઈશું. જારમાં સાતથી આઠ કળી લસણ નાખીશું. પછી થોડા કાચા શિંગદાણા, થોડા ચણાના દાળિયા, બે ચમચી જેટલા સફેદ તલ, એક ચમચી હળદર પાવડર, બે ચમચી કાશ્મીરી લાલ મરચું, બે ચમચી ધાણા જીરું પાવડર અને સ્વાદ અનુસાર મીઠું, એક ચમચી શેકેલા જીરાનો પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, એક ચમચી ખાંડ અને થોડો લીંબુનો રસ અને થોડી લીલી તાજી કોથમીર નાખીશું. પછી મિક્સરનું ઢાંકણ બંધ કરીને બધા મસાલાને ક્રશ કરી લઈશું. તો જુઓ, બધા મસાલાને ક્રશ કરી લીધા છે. તો હવે એક કઢાઈમાં ત્રણ ચમચા જેટલું તેલ રેડીશું. પછી એક ચમચી જેટલી રાઈ નાખીશું. ભીંડાના શાકમાં તેલનું પ્રમાણ વધુ રાખવાથી શાકનો સ્વાદ ખૂબ સરસ આવે છે અને ભીંડા સરસ રીતે તેલમાં શેકાઈ જાય છે. રાઈ તતડી ગયા પછી એક ચમચી જીરું નાખીશું. પછી થોડી હિંગ, પછી અડધી ચમચી હળદર નાખીશું. પછી સમારેલા ભીંડાને નાખીશું. પછી બરોબર હલાવીને મિક્સ કરી દઈશું. પછી ઢાંકણ બંધ કરીને પાંચ મિનિટ સુધી ચડવા દઈશું. પાંચ મિનિટ પછી ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો ભીંડા સરસ તેલમાં શેકાઈ ગયા છે. પછી આપણે હવે ક્રશ કરેલો મસાલો નાખીશું. પછી ભીંડાના મસાલા સાથે મિક્સ કરી દઈશું.
પછી પાંચ મિનિટ માટે મસાલાને સેટ થવા માટે ઢાંકણ ઢાંકીને ચડવા દઈશું. પાંચ મિનિટ પછી ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો ભીંડાનું શાક સરસ મસાલા સાથે સરસ રીતે ચડી ગયું છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. તો આપણું ગરમા ગરમ મસાલેદાર ભીંડાનું શાક બનીને રેડી થઈ ગયું છે. તો હવે આપણે સર્વ કરવા માટે એક ડીશમાં કાઢી લઈશું. આ ભરેલા ભીંડાના શાકને તમે પરાઠા, રોટલી કે ભાખરી સાથે ખાઈ શકો છો. તમે પણ મારી આ રીતથી ભરેલા ભીંડાનું શાક બનાવશો તો તમારું શાક પણ ખૂબ ટેસ્ટી બનશે અને ઘરમાં બધાને ખૂબ ભાવશે. તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.